કેમ છો બાળકો, મજામાં? ચાલો આજે આપણા આ વિડીયોમાં હસ્વ ઈ માત્રાવાળા વાક્યો ગુજરાતીમાં લખતા અને બોલતા શીખીશું. હિના ગિરનાર ચઢ. બીના ઘડિયાળ લાવ. સવિતા સિતાર વગાડ. કિરણ વિમાન ચલાવ. અદિતિ દાળિયા ખા. મિલન માળા જપ. અમિત કવિતા ગા. કવિતા સિતાર વગાડ. સવિતા હિસાબ લખ. નિખિલ નિશાળ જા. નિયતિ રિવિઝન કર. મિરાજ ટિકિટ લાવ. વિજય તિલક કર. અનિલ ઘડિયા લખ. મિત દાળિયા ખા. ભાઈ વિજ્ઞાન ભણાવ. વિમળા પિકનિક પર જા. દિશા વિમાન બતાવ. વિરલ તિથિ બતાવ. કિરણ જીરાફ બતાવ. આશીષ વિચાર કર. વિમલ પીન લાવ. જીગર રિક્ષા ચલાવ. ભાવિક મંદિરે જા. વિનય દિવાલ રંગ. રવિ નિશાળે જા. વિમાન ઉડે છે. આજે શનિવાર છે. કવિ કવિતા લખે છે. હરિ ભજન ગાય છે. હિરલ ગણિત કરે છે. વિજય ઘંટ વગાડે છે. જંગલમાં જીરાફ છે. જીરાફ ઘાસ ખાય છે. વિજય ઘરે જાય છે. વિજય શાળામાં ભણે છે. શિક્ષણને લગતા વધુ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો.